Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે 9:15 અને પિનલ આ બાજુ શું બને છે? Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બને છે નાસ્તામાં?
આ બાજુ નાસ્તામાં બને છે રોટલી,
રોટલી, સરસ, ગરમા ગરમ રોટલી ને શાક છે કે
સેવ ટમેટાનું શાક, ગરમા ગરમ રોટલી.
હે ભગવાન, હા, પહેલો નથી વરસાદ, વાતાવરણ જ એવું છે.
શીખવું આવવા મળી છે ઠંડુ.
હા, ફૂલ ઠંડુ વાતાવરણ છે ગાઈઝ, હું તમને બતાવી દઉં.
વરસાદ નથી આવતો.
વરસાદ નથી આવતો પણ વરસાદી માહોલ છે. જો કાળા કાળા વાદળ છે અને વરસાદ ટૂંક સમયમાં પડશે એવું લાગે છે. જો કે રાતે પડ્યો હોય છે તો શેરી બધી ભીની છે. વરસાદી માહોલને કારણે છે ને અત્યારે બધાને.
બહુ પણ અમતાબેન અહીંયા હું ગઈ હતી ને 2-3 દિવસ પહેલા હોસ્પિટલે, બહુ બધું ફૂલ હતું, બહુ બીમાર છે લોકો.
હા હા, પણ વાતાવરણ ચેન્જ થાય કે નહીં, તડકામાંથી સીધો વરસાદ પડે, વરસાદમાંથી ઠંડી.
એટલે તો બહુ લોકો ભેજવાળા વાતાવરણમાં વધુ બીમાર પડે.
બરાબર છે. તો શેનું શાક કીધું પિનલ?
સેવ ટમેટાનું શાક અને રોટલી.
સરસ, ચાલો બની ગયું છે કે બાકી છે?
બની ગયું, બાકી થોડું.
બરાબર. આ બાજુ ફ્રૂટ આવી ગયા છે, ડાયડમ ને પેરું ને બધું.
હા, આજે રાંધણ શર્ટ છે તે કાલે દાડમ લાવી, કાલે રાયતું બનાવો.
ઓકે, બરાબર.
તમને બહુ ભાવે રાયતું?
યસ. શેની સાથે ખાવાનું?
રાયતું બનાવો થેપલા સાથે.
થેપલા સાથે. ઓકે, ચાલો ગાઈસ.
પૂરી ખાવી છે થેપલા?
તો ના ના, થેપલા ખાઈએ, થેપલામાં મજા આવે. ગાઈસ, પૂરી vs થેપલા, તમે કોને સિલેક્ટ કરો છો કોમેન્ટ કરી દેજો. ક્યારે કરવાની છે? આવતીકાલે?
આજે કરવાની છે.
આજે. ઓકે, બરાબર છે.
તમે શું બનાવ્યું હતું એ કહી દેજો.
હા, તમે હું શું બનાવ્યું તો જણાવી દેજો.
પૂરી બનાવી હતી કે થેપલા બનાવ્યા હતા?
ઓકે મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જો જયદીપ, રોટલી
નાસ્તો કરી લીધો?
બાકી.
ઓકે,
ઉવાડા કાઢીને રોટલી ખાઈ હોય ને તો બેસી જાવ કાલ પર ખીચડીને ઘોડે પછી.
વાંધો નહીં, ચાલો તો નાસ્તો કરી લઈએ. શાક બતાવી દો મમ્મી, ક્યાં છે શાક?
અચ્છા.
વાહ, સરસ સરસ. સવાર સવારમાં ગરમા ગરમ શાક. પિનલ, ઘણા લોકો કોમેન્ટ કરશે કે સવારમાં શાક કોણ ખાય એમ કોમેન્ટ કરશે, તો એના વિશે તારે શું કહેવાનું છે? અગાઉથી જ કહી દે.
સવારમાં બધા ખાઈ લે. આપણે બહાર ફરવા જઈએ ત્યારે સવારમાં આલુની ને એની સબ્જી ને પૂરી ને એવું જ હોય.
પણ જે લોકો ફરવા નથી જતા.
આપણે gujarati જે છે ને એ લોકોને જ આપણે ભાખરીનું ચલણ છે.
હા,
બાકી બધા લોકોને તો સવાર સવારનો બ્રેકફાસ્ટ આમ રાજાશાહી જેવો હોવો જોઈએ એમ કે.
ઓકે. આમાં શું છે, ઘણાને ભાવે ઘણાને ન ભાવે, પણ અમને તો મજા આવે છે.
ઘણા ન ભાવે પણ મને તો બહુ જ ભાવે.
હા,
પણ આપણે જઈતી બપોર થઈ ગયા, સવારમાં 5 વાગે એમ ખાવું હોય તો ન હાલે, એ સવાર કહેવાય.
બરાબર. હેતાંશ નાસ્તામાં હું લઈ ગયો પિનલ આજે?
6-7 વાગે. એ આજે વેફર બિસ્કિટ લઈ ગયો.
એવું છે, શાક નો લઈ ગયો?
નહીં,
શાક ને રોટલી નો લઈ ગયો? ઓકે જી, એટલે વહેલા ગયા હતા એમને આજે?
એને કાલનું વેફર બિસ્કિટનું વેન કર્યું, વેફર બિસ્કિટનું કાલનું વેન કર્યું હતું તે આજ લઈ દીધા.
બરાબર. ઓકે, નહીં મેં કીધું આજે કેમ ટાઈમ નથી જોઈ, પેલા સ્કૂલે જવા માટે આમ બસે જવા માટે નીકળી ગયા.
ઉતાવળો થતો હતો ને આજે, વેફર બિસ્કિટ લેવા હતા ને એટલે ઉતાવળો થતો હતો.
ઓકે જી, ગુડ, બરાબર.
હાલો, રોટલી થઈ ગઈ છે.
ચાલો તો રોટલી ઠરી જાય.
હા, તમે બેસી જાઓ.
ઓકે ચાલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, ચાય, માખણ, મરચા અને લસણની ચટણી ને બધું છે. તો ચાલો ગાઈસ નાસ્તો કરી લઈએ. અને આ બાજુ જો મમ્મી પણ નાસ્તો કરવા માટે બેસી ગયા છે. અને પિનલ, હવે તારે કેટલી વાર છે મને એ કે.
બસ મારે તમારા લોકોની રોટલી પતે એટલે પછી હું બેસી જાઉં.
ઓકે સારું, ચાલો ગાઈસ તો છે ને ઓકે ગરમા ગરમ નાસ્તો કરી લઈએ.
બે ચાર રોટલી રહી છે પછી બેસી જાઉં.
કાલે પણ સવારે છે ને સેમ આ જ મેનુ હતું, મતલબ સવારે જમીને ગયા હતા ઠેઠ સાંજે.
ના ના, કોબીનું શાક.
હું કે કાલે કોબીનું શાક, પણ આમ ફૂલ મેનુ હતું એમ.
કાલ કોબીનું શાક. કાલ વિના, કાલ તો નહીં થાય, કાલ સાતમ છે કે એટલે કાલે વાસી થેપલા ખાવાના છે.
ના ના, મારે કઈ એવા વાસી નથી ખાવા, મને તાજા કરી દેજે નવવા.
આવતીકાલે વાસી થેપલા ખાવાના. હવે કાલ ન તળાય,
એટલે ગેસ ઠારવાનો ફૂલ આવતો હોય ને
તળાય નહીં જયદીપ, કાલે તાવડો ન મૂકે, તળાય નહીં, રોટલી થાય
તો બનાવાય તો ખરું ને ગરમ રોટલી થાય ને બસ, તો રોટલી કરી દેજે બરાબર. પછી હું શાક એનું કરીશ?
તો તમે શાક ન થાય કાલે. હવડાય વગર ઓલું હવડાય એમ કરવું પડે, ઓલો ચમકારો ન કરે.
શાક કરાય પણ વઘારાય નહીં, રાય ને હિંગ ને નહીં નાખો ને એમને હળદર.
હા તો એવું કયું શાક બને?
ભીંડાનું ખાવું ભીંડા
ભીંડાનું બને એવું? નહીં, એવું નથી ખાવું. બીજું કયું બને?
બાફેલા બટેકાનું બનાવી દે.
બાફેલા બટેકાનું? હા તે વાંધો નહીં, ચાલો હવે પાછી છે ને રોટલી ઠરી જાય ને પેલા નાસ્તો કરી લે. બીજી રોટલી પણ આવી ગઈ છે.
કે છો
વણેલા ગાંઠિયા.
વણેલા ગાંઠિયા ખાવા છે? તો હું એમ કહું છું કે આપણે સાંજે છે ને આજે શર્ટ છે તો થેપલા કરવાના છે, તો હું તને તૈયાર લઈ આવી દઉં 20 રૂપિયાના વણેલા ગાંઠિયા.
હું એવા કામ ન લેવાય, ગંધારા પુંધારા હોય.
હું
ગંધારા પુંધારા હોય.
ગંધારા પુંધારા હોય.
ગંધારા પંધારા હોય એવા ગાંઠિયા ન લેવાય,
બોલો લ્યો, તો શું ખાવું છે
ઘરે બનાવવા.
ઘરે બનાવવાના.
બીજું? બીજું શું ખાવું છે?
બીજું શું ખાવું? થેપલા બનાવી છે આજ તો.
બીજું બર્ગર.
બર્ગર, બર્ગર તો બહારનો જ, ગંધારું ફંધારું ન હોય,
હા લે લે,
એનું હોય, ખાલી ઓલું હોય.
વીઆર મોલમાં ગયા ત્યારે કેવું ખાઈ લીધું હતું?
ઓલું હોય.
આ બધા છે ને.
હા,
હા, ગંધારા હું લોટા હોય ને એવું બધું હોય ગંધારું. આ ગંધારું ન હોય.
એમ બર્ગર ગંધારું ન હોય એમ ને.
હા.
તો વાગી ગયા છે સાંજના 6 અને જો આ બાજુ છે ને આજે છઠ છે તો આપણે થેપલાના લોટનો પિંડો બાંધી દીધો છે. કેમ કે આપણે આ પહેલી છઠ જે હોય ને એ આપણે ઉજવીએ છીએ, મનાવીએ છીએ કે આજે સાંજે થેપલા કરશું ને કાલે સવારમાં બપોરે ટાઢું ખાશું. ટાઢું ખાવાનું, ટાઢી સાતમ, કાલે ટાઢી સાતમ છે. તો આજે બધાની ઘરે છે ને પૂરી ને થેપલા ને ગળા થેપલા ને બધું બન્યું હશે, પણ તમે લોકોએ શું બનાવ્યું છે ને એની કોમેન્ટ ચોક્કસ કરી દેજો તો આપણને ખબર પડે કોનું લેવલ વધુ છે, થેપલાનું છે કે પૂરીનું છે કે ગળા થેપલાનું છે. તો તમે લોકો બધા કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા, કેમ કે આપણી આ શીતળાઈમાંની સાતમ અને છઠ કહેવાય તો આપણે એના છઠના થેપલા છે, તો તમે કોમેન્ટ કરી દેજો. સારું ચાલો તો હવે મળીએ વણવા ને તળવા, કેમ કે આજે છે ને થોડુંક વહેલું ફ્રી થવું છે એટલે છે ને થેપલા બનાવીને થપ્પો મારી દેવો, ગરમ ગરમ નથી ખવડાવવા, તો બનાવવાનું ચાલુ કરી દઈએ.
ગાઈસ, તો સાંજના 7:30 વાગી ગયા છે અને આજે પણ ગઈકાલની જેવું જ છું, સવારે વ્લોગ ઉતરો હતો અને ડાયરેક્ટ અત્યારે સાંજે, બરાબર? તો ઘરે પહોંચી ગયા છીએ શોપ પરથી. અને આ બાજુ પિનલ શું બની રહ્યું હોય? પિનલ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. આ બાજુ બનાવું છું ચાય, રજવાડી ચાય, રજવાડી ચાય.
चाय, गर्मा गर्म चाय के साथ में क्या है? चाय के साथ में क्या है?
चाय के साथ में थेपले।
थेपले, थेपले, ओके जी, तो थेपले खाने के यार सभी के घर।
सभी के घर पे आज थेपले ही है, सभी के घर में थेपले ही थेपले है।
क्या बात है, मैं नहीं मानता पिनल, मानना पड़ेगा।
मानना पड़ेगा आप।
मम्मी जी जय योगेश्वर।
જય યોગેશ્વર.
मम्मी बहुत खुश लग रही है आज, इसके पीछे का रीजन क्या है?
હે,
थेपले बनाते हैं इसलिए।
थेपले बनाते हैं, पग लांबा करके मम्मी थेपले बनाते हो, तुम क्या खाना खा रहे हो?
देखो ये दाड़म के दाने, दाड़म के दाने
दाड़म के दाने। दाड़म को हिंदी में क्या बोलते हैं? अनार। अरे नहीं नहीं नहीं, એટલા બધા નહીં.
આજે જયદીપ બપોર મોકલ્યા હતા.
બહુ મસ્ત.
ડબલો મોકલો તો ને બધા ખાઈ ગયો તો.
સમસી હતા. હા, બધા
મને કેમ ન આવ્યા?
સરસ. તને
લાટ હતા દાણા. એક જ કેળું હતું, મોકલવું
અમારે એકલા હાટુ જ, મમ્મીએ મારે એકલા હાટુ જ મોકલ્યા હતા, તારી હાટુ નહોતા મોકલ્યા, બરાબર છે?
બે હાટ.
અને ગાઈસ, પિનલે છે ને મસ્ત મજાની જો એની રસોડાની પોઝિશન લઈ લીધી છે.
જો આડી વાત નાખી.
અને પણ મેં તને કહી તો જવાબ તો આપી દીધો, મમ્મીએ મારા એકલા માટે મોકલ્યા હતા. મમ્મી બરાબર ને?
નહીં, મેં કીધું ઝાઝા મોટું દાડમ હતું ને એ જ કર્યું.
નહીં, કાંઈ વાંધો નહીં, કાલે આપણે શેરિંગ કરીને ખાશું, બરાબર છે?
મેં તો આ મને
અને આ બાજુ મમ્મી શ્રીફળ પડ્યું છે, એની પાછળનું રીઝન?
હું નીચે ગમે કાંઈ આવ્યું હોય તો હું તરત તમને દેવા આવું. તમે આવ્યા દેવા?
કાલે દેવા આવીશ, એમાં એટલું બધું ખોટું ન લગાવવાનું હોય પિનલ, એવું તો ચાલ્યા કરે, બરાબર છે?
હમ. કાંઈ ચાલ્યા ન કરે, કાંઈ ન ચાલ્યા કરે.
ચાલ્યા કરે એવું તો. તો આજે કેટલા મિનિટનો? આમાં તો હું મિનિટનો ચેલેન્જ લઈને કે મેં કીધું કંઈક ચેલેન્જ લઈએ.
હું તમારે લ્યો ને હવે 2 મિનિટનું ચેલેન્જ લ્યો.
2 મિનિટનો ચેલેન્જ હું લે, હવે તો 1 મિનિટમાં બનાવી નાખ. ગાઈસ જો મસ્ત મજાના થેપલા બને છે અત્યારે. પેલું વહેલું થેપલું બને છે, તેલ લગાવી દીધું છે પિનલ, તેલ બટર લગાવીને પિનલ બટર બટર લેવા જવું પડશે.
બટર લેવા જાવ.
ઓકે જી. અને આ બાજુ બને છે ચાય, ગરમા ગરમ ચાય.
હાલો ચા તમારે પકાવવાની.
એસા નહીં કરેંગે.
3 મિનિટમાં ચા ને પકાઈ ગયો. હાલો 3 મિનિટમાં.
હા લે લે, તો હમે હમે ચેલેન્જ દેવા મળી હે પિનલ?
હા, 3 મિનિટમાં પકાઈ ગયો.
નહીં, 3 નહીં, 5 નહીં, 10 નહીં, નહીં.
હાલો ચા ને. કેમ
પિનલ દરરોજ ચા બનાવવાની હોય એક ટાઈમ બે ટાઈમ, તો ચાનું મશીન કેમ નથી લઈ લેતા કોઈ?
કેમ તો તમને ખબર છે મશીન નો લેવાય, મશીનની ચા નો ભાવે.
કેમ એવું?
અમે મશીન જ છે, જો
હું તને કહું છું, ખાલી આમ બટન દબે, એ તો મશીન છે જ, પણ આ તો બટન દબે ને સીધી ચાય આવે, પાણી આવે, ગરમ પાણી, દૂધ આવે, એવું કેમ કઈ કોઈ નથી કરતું?
આ મશીન જ છે.
ચાલ જો દરરોજ કપડાં ધોવા પડે છે તો વોશિંગ મશીન આવી ગયા છે, બરાબર?
નહીં, એવું નો મજા આવે.
તો સેમ નો આવે
રસોઈના મશીન નો આવે પણ નો મજા આવે.
રસોઈ નહીં, આના ચાઇના, ગરમા ગરમ ચાઇના.
એ ચાના મશીન આવે જ છે ને, બધે હોય જ છે ચાના મશીન. નથી હોતા મશીનની ચા?
ઓકે
હોટલમાં બધા મશીનની ચા બનાવે છે મમ્મી, થોડાક પતલા
મશીનની ચા જ હોય છે. ઓકે જી પિનલ, એવું કે છે કે હોટલની ચામાં છે ને એ ચા ઘાટી કેમ હોય એ તું કહેતો.
એમાં પાવડર નાખે.
પાવડર નાખી, લોકો ભૂકી હોય ને એને પાવડર કરી નાખે છે અને આપણે ભૂકી કાઢી નાખીએ છીએ ગળીને. જો આ રીતના ભૂકી છે ને આપણે કાઢી નાખીએ.
ચાખવી છે તમારે?
અને નહીં, મારે ચાખવી નથી, તું બનાવતી હોય રેડી જ હોય,
હું તો ચાખું જ નહીં.
રેડી જ હોય, મસ્ત ફર્સ્ટ ક્લાસ.
મારે દૂધ ને થેપલા ખાવા છે.
દૂધ ને થેપલા, ચા ને થેપલા નહીં. આ નવું આવ્યું હો પિનલ, આવું કોણ ખાય?
કાંઈ નવું નહીં, મારે એલચી વાળું દૂધ અને થેપલા ખાવા.
તો મારે આજે એવો ટેસ્ટ કરવો છે. ચાલ,
કેમ કે પછી થેપલા ખાવ તો પછી મારે દૂધ નથી પીવાતું. એટલે આજ મારે દૂધ હારે મારે
દૂધ પીવાનું કીધું છે ડોક્ટરે? દૂધ પીવાનું કીધું છે કે ન્યુટ્રિશને દૂધ પીવાનું કીધું છે? કોણે કીધું છે તને દૂધ પીવાનું?
તમારા મેડમ
મેડમે કીધું છે ભાઈ દૂધ પીવાનું. અને આ બાજુ કેટલા મમ્મી થેપલા. મમ્મી કોને કોને જમવાનું બાકી છે?
બધાય.
બધાયને. તો ક્યાં ગયા છે બધા?
હવે આવતા હશે રસ્તામાં.
ઓકે જી, તો મમ્મીનું કહેવાનું એમ છે બધા અત્યારે આવતા હશે. તો ચાલો મસ્ત ગરમા ગરમ છે ને થેપલા બની જાય ને પછી ઝાપટીએ. તો પિનલ, દીપ્તિબેન છે એવી કોમેન્ટ કરે છે કે તમારા ઘરમાં છે ને હેતાંશ એ કન્ટેન્ટ ક્રિએટર છે, એના વગર વ્લોગ જોવાની મજા નથી આવતી,
કન્ટેન્ટ ક્રિએટર પણ છે ને નીચે રમવા ગયા છે, હાથમાં નથી.
હાથમાં નથી આવતા, હાથમાં નથી આવતા. તો મેન વસ્તુ તમારા જે કન્ટેન્ટ ક્રિએટર છે ને,
એના ફ્રેન્ડ હારે હમણાં એને રમવાની એટલી મજા આવે છે ને કે તો વાત જ જવા દો.
વાત જ જવા જો. અમારે એને છે ને જરૂર અમારે એની બહુ હોય, પણ ભાઈ આવતા નથી. ચાલો અત્યારે હેતાંશને બોલાવવાની ટ્રાય કરીએ, આપણે પ્રયત્ન કરીએ. હેતાંશ, અરે હેતાંશ ક્યાં છે? અરે છોકરાઓ, હેતાંશ ક્યાં છે? શિવાઈના ઘરે છે. કોઈ બોલાઈ આવો ને, જાવ ને. કોણ જાય છે? જાઓ, જા જલ્દી ફટાફટ. તો કઈ હેતાંશ આવે છે આ બાજુથી દોડતો દોડતો. અરે વાહ, આવો બેટા ઉપર આવો. હાલો દીપ્તિબેન તમને યાદ કરે છે, ઉપર આવો, ઉપર આવો, ઉપર આવો. કામ છે, કામ છે, 2 મિનિટ ઉપર આવે પછી વહી જાજે હેતાંશ. તો દીપ્તિબેન તમે જોયું ને, આવી રીતે હેતાંશને અમે બોલવાનો ટ્રાય કરીએ છીએ પણ હેતાંશભાઈ આવતા નથી. 7:30 વાગી જાય છે, હજી એને રમવું છે. પિનલ એ છે ને શિવાયના ઘરે બધા ભેગા થયા છે. બોલ.
હા, એને ઘર પાસે નીચે રમતા હતા.
ઓકે, તો ચા હજી કેટલો પકાવવાનો છે? હવે એમાંથી ધુમાડા નીકળે છે.
ધુવાડ જ નીકળે ને ચા, ભલે ને પાકતો, તમને પાકેલી ચા બહુ ભાવે.
પાકેલી ચા મને તો કડક ચા જ ભાવે, મસ્ત કડક ચા.
તો પછી
પિનલ એવું કહે કે આજે ઓલા ખટારા હોય ને, ખટારા ટ્રક વાળાની જે હોટલ હોય ને એની જે ચા હોય ને એ આપણી નોર્મલ ચા કરતા થોડીક અલગ હોય એવું કે. તારે શું કેવું છે આ બાબત વિશે?
હું કોઈ દી પીવા નથી ગઈ, મને કેમ ખબર પડે?
હું નથી પીવા ગયો પણ બધા એવું કહે છે
અને આપણે કઈ હોટલની ચા પીવી ને એટલે આપણને કઈ એવું નહીં કે હાલો એક વખત ટેસ્ટ કરવા જઈએ.
એ ટ્રકના જે ડ્રાઈવર હોય ને એની એકદમ આમ તેજ ચા જોવે, કડક ચા, એટલે એને લોડિંગ હોય, એને જાગવાનું હોય.
એને લોડિંગ હોય, રોડનું ખેંચવાનું, આમ નહોતી ને.
હા એને છે ને ટાર્ગેટ હોય, નાસિક થી નીકળે ને દ્રાક્ષનો ટેમ્પો, તો એને અહીંયા સરદાર માર્કેટમાં પહોંચવાનું હોય ને, એને ટાર્ગેટ હોય, ભાઈ તું 14 કલાકમાં પહોંચી જાય તો તને ઇન્સેન્ટિવ મળે છે, એવી રીતનું હોય. એટલે એ લોકો છે ને ખેંચી લે, એ સુવે નહીં, આરામ ન કરે.
એ ટાર્ગેટ આપે એ નહીં સારું છે.
ટાર્ગેટ આપી ન હારું, પણ તું
ઈ એને ઈ ખેંચવામાં ઊંઘ એને એની ઝોલો આવી ગયો તેનો આ બીજા નો મરે.
બીજા મરી જાય, તારી વાત સાચી, બહુ નુકસાન થાય.
આ ટ્રક આરે ફોર વ્હીલ વાળા જતા હોય ને ટ્રક વાળા ચડાવી દે, ટુ વ્હીલ વાળાને.
એ તો ઇન્સેન્ટિવ ના ચક્કરમાં જ થાય છે જે થાય છે ને.
એ હમણાં તમને ખબર છે, ડુમસ ઓલી છોકરી બા એક્ટિવા લઈને આવતી હતી ને ઓલા ટ્રકે વળાંક લઈને આખી પેશી અને ખેંચી કેટલી, એમ તોય ઓલાને હાંકવા મળ્યો, બંધ નહોતો થતો.
ટ્રક, હા, ટ્રક વાળાને તો છે ને, ટ્રક વાળાને સિટીમાં આગતા પેલા તો છે ને બહુ ધ્યાન રાખવું પડે. હકીકત છે, સિટીમાં છે ને સવારમાં દિવસમાં તો અવાય જ નહીં, 9 વાગ્યા પછી સિટીમાં એન્ટ્રી કરે.
હું તો બને ને ત્યાં લગી હું ટ્રક વાળાને વાહી નો ટ્રક વાળાને બાજુમાં નો નાખું ને પાછળ નો રે, ક્યારે બ્રેક મારી દઉં એનાથી બહુ આઘા હાલવી.
હા, સાચી વાત છે.
ટ્રક ટ્રક જાતો હોય ને જયદીપ ટ્રક, તો આપણે કોઈ દિવસ છે ને અહીંયા ઓલામાં સાઈડ બાઈડ કાપવાની કે ઓલું કરવાનું જ નહીં.
તો ટ્રક વાળાને મેન વાત હતી. હા, ઓકે. તો મેન વસ્તુ છે ને, ટ્રક વાળાને શું કરવા ઝડપથી કરાવડાવે ખબર? કામ કેમ કે અંદરની જે ફ્રૂટની આઈટમ હોય ને એ બગડી ન જાય ને એના માટે. એ તાજી રહે વસ્તુ, કોઈ પણ ધાણા કોથમરી કોઈ પણ શાકભાજી હોય, સમજી લે વસ્તુ તાજી રહે એના માટે.
વસ્તુ તાજી રે પણ માણા મરી જાય એનું શું કરવું?
માણા મરી જાય છે, સાચી વાત છે.
હવે મને કેટલી અંબાવો હોય.
ટ્રકથી છે ને સાવધાન રહેવું જરૂરી છે. કેટલી આઈ રહી નજીક જ તો છે. ચાલો ગાઈસ, તો હવે ચા રેડી થઈ ગઈ છે અને થેપલા પણ રેડી છે, તો જમી લઈએ, જમીને પછી ફરીથી તમને કન્ટિન્યુ કરીએ. ગાઈસ, તો હેતાંશના દોસ્તાર જો એની ટોળકી ફરીથી પાછી આવી ગઈ છે. ગાઈસ, તો આ બાજુ છોકરાઓએ જો રમત ચાલુ કરી દીધી છે ફરીથી. જો આવી રમત રમવાની હોય. પિનલ, તારે શું કેવું? છોકરાઓ કંઈક આવી રીતની રમત રમે છે ફોનની જગ્યાએ,
મને પણ દેખાતી જ નથી.
તને દેખાતી નથી? ઓકે જી, મસ્ત મજાની રમત મળી છે. રમતનું નામ તો મને હવે આવડતું નથી, પણ તન તાળી એમ કે બાજુમાં તાળી મારે ને, પાંચે રામ દસે રામ.
કાચેરામ દશેરા.
વાહ વાહ વાહ, રાઈટ. રમી હતી તો કોઈ દી એમ ને?
આપણે તો બહુ રે બહુ મજા.
સરસ. જો છોકરાઓ અત્યારે રમે છે, આ લોકોને કોણ શીખવાડતું હશે પિનલ?
આપણને કોણ શીખવાડતું?
આપણને
છોકરાઓ એકાબીજા ઓટોમેટિક ઓટોમેટિક વાર્તા કે તેમને મારી લે.
બરાબર છે.
પાંચ કોણ મળ્યું? પાંચ કોણ? આઉટ. રામ બોલવાનું હતું. હા ભૈયા, આવે કર, અરે કર કર.
ચાલો સ્ટાર્ટ કરો.
1 3 4.
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ થેપલા બની ગયા છે જોરદાર, અને સાથે છે ગરમા ગરમ ચાય અને એલચી વાળું ગીર ગાયનું દૂધ, અને આ બાજુ છે લસણની ચટણી, અને આ બાજુ હેતાંશભાઈ છે ને બેસી ગયા છે જમવા માટે, અને ઠરી ગયેલું દૂધ પીવું છે એને.
આમાં નહીં ઠરે. ઠરી ગયેલું દૂધ નહીં, ચા કપમાં પીવી છે તો આ એમ ઠરે કઈ?
તો ચા કપમાં ઠરશે નહીં ભાઈ, તારે સાલિયામાં લેવી પડશે. બરાબર છે મમ્મી, જમી લીધું?
બેઠા સહી.
ઓકે ચલો તો જમી લ્યો. ચિંતનભાઈનું રેડી છે, પણ ચિંતનભાઈ અત્યારે છે ને આરામ ઉપર છે. તો ચાલો આપણે છે ને જમી લઈએ, ઠરી જાય ને એ પહેલા.
સ્કૂલે તમારી ફેવરેટ વસ્તુ હતી?
મારી ફેવરેટ વસ્તુ, મારી ફેવરેટ વસ્તુ તું કે તો શું છે?
સેવસણ.
સેવસણ હતું? અરે વાહ,
પણ સેવસણ રહી ને ત્યારે હું છે ને દાળ નો નખાવડાવું.
અરે
દાળ તો એમાં નાખવાની મજા ન થાય.
અરે દાળ નાખ તો જ એનો સ્વાદ આવે હેતાંશ.
એકવાર મેં પહેલી વાર ખાધી ને, તો અમે એકવાર દાળ નાખીને ખાધી, દાળ ને ચટણી બે, એ મને આમ ન ભાવી.
અરે હેતાંશ,
તો નકરી સેવ ખા, નકરી સેવ ખા તો
હે હા, ચેવડો લઉં પછી ખાલી ચટણી નાખું, બીજું કાંઈ નહીં.
આમ જો હેતાંશ, સેવસણ છે ને મને જેટલી ભાવે ને એની કરતા ડબલ કાકાને ભાવે. જો
અને કોઈ હારે ખાવા વાળો નથી.
કોઈ ખાવા વાળું નહીં, કાકાને ખાવાનું બહુ મન થયું છે.
નીચે જાઓ.
નીચે ન જાવ, અહીંયા આલ.
ના.
એક મિનિટ અહીંયા આલ, કામ છે. આપણે સબસ્ક્રાઈબર એવું કહે છે કે હેતાંશ વગર મજા નથી આવતી વ્લોગમાં, તો તું ક્યાં ભાગશો તું? હું એમ કહું છું વ્લોગમાં આવ્યું તું.
તો મને કાંઈ નહીં, હું તો મામાના ઘરે જાય.
મામાન ઘરે હું કરવા દૂધ નાખ્યું હશે?
મારે સ્કૂલે તો આવી.
પીવા.
પીધું તો ખરો?
જલ્દી જોવા પપ્પા નીચે
તમે ક્યાં પીધું?
પીધું.
જાઓ. પપ્પા ના, હા, બસમાં કરી
નીચે ન જાવ, લેશન થઈ ગયું.
જયદીપ,
નાખું.
બસમાં કરી નાખ્યું?
ખાધું, પીધું નહીં.
ચાલુ બસમાં કે? હે હેતાંશ,
મમ્મી, પેડ ના લઈ જાવું છે હવે પેડ.
કેમ
એમ આ નો ફાવે.
હે ચાલુ બસમાં કેશો કે આમને એમ કેશો તું?
ચાલુ બસમાં.
ચાલુ બસમાં કેશો? બોલો, હેતાંશભાઈને સેવસણ ભાવતા નથી ને આપણને ગમે
પપ્પા
એમ કેમ બોલ્યો?
એટલા આપે.
સેવમાં કે હું સેવડો નાખું ને ચટણી હારે ખાઉં. સેવ સળ એવું
એ એમાં ચટણી આવે અને રગડો આવે, અને
ચટણી અલગથી આવે લસણની.
શું આવે?
ચટણી આવે, રગડો આવે ને ચવાણું આવે. એટલે ચવાણું ને ચટણી નાખીએ અને રગડો નો નાખીએ.
લે, એ હું કામ લીધી? એ કઈ રમકડું નથી.
મને પહેરાઈ દે.
પેડા
લાય, નથી ખોલવીને પહેરવી, રહેવા દે.
હેતાંશ મૂકી દે જ્યાંથી લીધું એ. અરે હેતાંશ મૂકી દે જ્યાંથી લીધી ત્યાં.
કાકાને પેરું.
નથી પહેરવું કાકાને. ગાઈસ, તો અત્યારે છે ને જમીને ચાલવા નીકળ્યા છીએ અને અત્યારે ચાલતા જઈએ છીએ ને પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે છે ને ક્યાંક રોકાવવું પડશે. જો
એટલો બધો નહીં આવે,
એટલો બધો નથી પણ છાંટા છે.
તો છાંટા એટલે મોટે મોટે છાંટા આવે છે, પણ સારું આપણે પલ્લીને વહી જાવ ઘરે જઈને એમ આવું જ છે.
હા ગાઈસ, તો રસ્તામાં વરસાદ આવ્યો ને તો કાકાના ઘર બાજુ આવવા નીકળી ગયા. જોઈએ શું કરે છે.
હાલા કલાક આવો આવો આવો.
હિસાબ કિતાબ ચાલુ લાગે છે. હે હા
સેલેરી આવી ને
જય યોગેશ્વર.
આવો આવો મહેમાન આવો આવો.
કેમ ગયા માતાજી?
નાવા
બોલો જોહિલભાઈ, જય યોગેશ્વર. બોલો કાકા, જય યોગેશ્વર.
પહેરવાના છે કાઢીને જાય.
અને પગાર વધ્યો આ મહિનેથી.
હા હા, વાહ વાહ, સરસ, કોંગ્રેચ્યુલેશન.
જુલભાઈ, વાહ જુલભાઈ, એક
વાહ ભાઈ વાહ,
વિચાર કર્યો કેટલો કપાય એમ.
વર્ષ થઈ ગયું કંપનીનું.
એક વર્ષ પૂરું કમ્પ્લીટ, 2
2 વર્ષ
કેટલો વધ્યો?
વર્ષ,
કેટલો વધ્યો?
આજ anniversary.
second anniversary.
એ મીડિયામાં નહીં કહેવાનું.
<laughs> Top secret, yes, top secret.
હા, હમણાં phone કરું 10 મિનિટમાં ફોન કરું, ગેટે આવજો.
જો કાકા એ છે ને વ્લોગ ને કારણે પિનલ 10 મિનિટ પછી એપોઇન્ટમેન્ટ આપી દીધી, જોયું તે?
હા,
બોલો કાકા, કોનો ફોન હતો?
ભાવ ફેરીને જવાનું
ભાવફેરીમાં જવાનું છે.
ઓકે
3 ઓગસ્ટ તાઈજીનો જન્મદિવસ છે, મોટો ઉત્સવ થવાનો છે, એના માટેની ભાવફેરી છે.
ઓકે જી, એના માટે જવાનું છે. ઓકે, સરસ સરસ ભાઈ.
કઈ જવું છો? ભાવ
તો તમે પેંડા પેંડા બાટો કાકા, પગાર વધે છે તો.
એ પેંડા રોજ ખાય.
ખાલી વજ્યો એમ કેવું, કેટલા વાગ્યા એમ નથી કેવું.
એ ક્યાં કહેવાનું છે? હા.
હું જનકભાઈ એડિટિંગ માટે કરો.
બોલો.
જનકભાઈ નો વ્લોગ ક્યારે આવવાનો છે?
આજનો વ્લોગ કલ આય, કલ સુબહ આ જાએગા.
कल सुबह में आ जाएगा। जनक भाई ने अब છે ને हिंदी में व्लॉग चालू किया है, तो अभी हिंदी वाले भी देख सकते हैं, उसका व्लॉग समझ में आ जाएगा। ठीक है जी।
જનકભાઈ, હિન્દી में ચાલુ કરો ને તમે.
किया ना आज से પેલો વ્લોગ બને.
આજે એને બનાવ્યો પેલો વેલો વ્લॉग हिंदी में,
पूरा ब्लॉग हिंदी का बनवाया।
હા, પૂરો પૂરો.
हाँ।
गाइस कमेंट कर देना, आप देखते हैं तो कमेंट कर देना कैसा ब्लॉग बना है।
पूरा का पूरा व्लॉग हिंदी में। अंकल जी के घर पे सब लोग है ना पढ़े लिखे हुए हैं, बहुत कॉलेज किए हुए हैं, बड़ी बड़ी कंपनी में काम करते लोग हैं, इसलिए वो बोल पाते हैं। हम जैसे लोग नहीं बोल पाते, 10वीं पास।
हम लोग नहीं बोलते।
ठीक है ना, सही है।
हाँ, यस यस।
काकी काकी है तेरी काकी, वो बॉम्बे में पढ़ी है।
हाँ नहीं तो फिर वो बड़ी काकी मतलब
हाँ।
आंटी आंटी हिंदी में आंटी, चाची बोल दो, आंटी बोल दो, काकी तो gujarati में आती है।
आंटी बोलते हैं उसको, आंटी। यस। कहाँ है आपकी आंटी?
देखो ये मुकेश अंकल का फोटो देखो, ओल्ड photo, old pic.
हाँ Mukesh uncle, yes, old old pic. હું છો કાકી ફરીથી કહો તો?
સૈયારા જોઈએ.
આ લે લે કાકા.
કાલે અમે બે કપલ ઓનલી
હા
અને સૈયારા ફિલ્મ જોઈએ, છોકરા કોઈ નહીં.
કપલ છે ને એટલે
હું કે
નવું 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 કપલ છે ને બે, એટલે જોઈ આવ્યા.
એટલે તારું મોઢું નથી દેખાતું દર્શિતા.
અમારે લાઈટ વહી ગઈ છે, કેમ કે મધપૂડો કાઢે છે.
લ્યો,
યો આવું ના આવું હોય તારે પાછું આવું ના આવું હોય.
મતપુડા મતપુડા જેવ્યું છો તમે બધું.
તો તું જોઈ આવી કે નહીં સૈયારા?
મેં તો રિલીઝ થઈ એના બીજા જ દિવસે.
એવું છે.
એ તમારે જોવાનું નથી ભાઈ.
જો કોલેજ વાળા છે ને જોઈલભાઈ, કોઈ બાકી જ ન રે, એ બધા જોઈ આવે, પણ તું નહીં
હા, જોયા હવે.
જોઈ હવે કેવું લાગ્યું તને?
જોવા જતો. નહીં નહીં.
તને કેવું લાગ્યું?
મને તો ગમ્યું.
આપણે મેં કીધું ખબર, આ કોલેજ વાળાને ને બધાને ગમે, આપણને ન ગમે.
હા કોલેજ વાળાને છે ને ગમે. કાકા તમને ગમ્યું?
ઇમોશનલ.
જો કાકા છે ને કોલેજ વાળા છે,
કાકા કોલેજ વાળા નથી.
કાકા નવું કપલ છે કાકા.
નવી વિચારધારા. નહીં પણ જેવું કહેતા હતા નથી હારું નથી હારું એવું નહીં, હારું જ છે એમ, કઈ બહુ વાંધો નહીં. થોડોક ઓલું આવે છે પણ આમ વ્યવસ્થિત એનો.
એમાં છે ને કાકા લિંક નથી મળતી.
હું તમને સમજવા મળ્યું.
હા, એનો
હાલો, શેની ઉપર હતું? હું સમજવા મળ્યું.
પ્રેમ એને હાસો બતાવ્યો, બીજું કઈ નહીં. એ ઓલી ગાંડી થઈ ગઈ હતી તો એને પ્રેતમાંથી બહાર લાવતો હતો એમ, એને જે માનસિક જે સપોર્ટ આપીને એને બહાર કાઢીને એમ એમ એટલે એના દિલથી એને બધું છોડી દીધું પ્રેમ માટે, એને શું છોડી
તો ઓલો લઈ ગયો. હા, એમ પ્રેમ કર્યો.
કાકાને છે ને બહુ મૂવી ગમી ગયું છે, બહુ વખાણ કરે છે
દીધું.
હવે
કાકાને તો.
એને હેલિકોપ્ટર પ્લેનમાં મોટો કેવો કાર્યક્રમ થવાનો, પ્લેનમાં બેસીને જવાના હતા, હું એવો દાદરા નો સીડ્યો.
ગાઈસ તો રાતના 11 વાગવા આવ્યા છે અને આ બાજુ હેતાંશભાઈ શું કરતા હોય? હેતાંશભાઈ આ તમે શું ભૂતી બાવો લઈને બેઠા છો?
આમ પેલા ત્યાં તો બે આમ પટ્ટી મારો, બે મારો.
પહેરાવવું છે? હું હા ઓકે, હાલ હાલ હોઈ જાય. હાલ હું નથી.
હા, હું નથી.
હે ભૂતી બાવો ઠંડુ ઠંડુ લાગે બેટા? હે કાચમાં કેવો લાગે છે?
ના પપ્પા, બાંધ્યો.
શું કરું, બાંધી દઉં? આ કેમેરો પકડ આમ.
હા,
માલો દીકલો આ બાજુ જોતો બેટા. હા ભૂતી બાવો આમ જોતો, હરખો જોતો.
નાકા કે ચાટતું.
એ પછી અડે. આમ જો, હામો જો બેટા. એ ભૂતી બાઓ જાતો બીવડાઈ દે દાદાને જાતા.
એનો બી મોટા છે.
તો કોણ પીહે?
કોઈ નહીં.
બાને બીવડાઈ દે તો જાતા.
બહારનો પીવે.
તો કાકાને? તો બા તો હુઈ ગયા છે.
એનો. તો હવે નાની લાડુ પીવે.
હવે આપણે હુઈ જાય. તો જો 11 વાગી ગયા છે. તું આ માસ્ક પીને હુઈ જા.
હા, એ લાડુ બહુ લાડુ હોય નહીં કરતો રોવા મળશે.
લાડુ બહુ પીવે.
હા, એ તો હું તને શું કહું, હવે એ પહેરીને હુઈ જા, સવારે કાઢી નાખજે, મસ્ત ઠંડો ઠંડો થઈ જાય. બરફ થઈ ગયો છે? બરફ
બધા ફેમ ન થાય, બધી રાખવો પડે.
બરફ એમ ન થાય. ઓકે ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ. તો આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
પપ્પા, આનો આ લિક્વિડ છે, એનો યલો કલર આવે.
હા, લિક્વિડનો યલો કલર, યલો કલર નો આવે નહીં.
હા,
એ શું છે ખબર હેતાંશ? એલોવેરા છે. ઓલું કાંટાવાળી વનસ્પતિ નથી આવતી એલોવેરા, તે કઈ જોઈ?
એટલે હા,
એ એલોવેરા છે. આ એ ઠંડક આપે આપણા ચહેરા ઉપર.
એટલે.